7 ફેબ્રુઆરીથી 5 રાશિઓનો ગોલ્ડન ટાઈમ શરૂ થશે. સૂર્ય, મંગળ, બુધ સાથે મળી અને જીવનમાં ધન, સફળતા અને પ્રગતિના નવા રસ્તા ખોલશે. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વિડીયો જોવા માટે તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય અથવા તમે અમારી ચેનલમાં નવા હોવ તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જ્યોતિષીય માર્ગદર્શન માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ફેબ્રુઆરી મહિનો ગ્રહગોચરની દ્રષ્ટિએ ખાસ રહેવાનો છે. તેમાં પણ 7 ફેબ્રુઆરી અને શુક્રવારે ગ્રહોનો વિશેષ સંયોગ સર્જાશે. 7 ફેબ્રુઆરીએ કેટલીક મહત્વપૂર્ણ ખગોળીય ઘટના થવાની છે. આ દિવસે ત્રણ શક્તિશાળી ગ્રહની વિશેષ યુતિ બનશે, જેની અસર દેશ અને દુનિયાની સાથે જ બધી જ રાશિઓ પર પડશે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર શુક્રવાર અને 7 ફેબ્રુઆરીએ બપોરે 2 કલાક અને 58 મિનિટે સૂર્ય અને મંગળ એકબીજાથી 150 ડિગ્રી પર સ્થિત રહેશે. જ્યોતિષીય ભાષામાં આ ઘટનાને ષડાષ્ટક યોગ પણ કહેવાય છે. સાથે જ આ દિવસે સાંજે 6 કલાક અને 37 મિનિટે ગ્રહોના રાજકુમાર બુધ એ નક્ષત્ર બદલવાના છે. બુધ ગ્રહ શ્રવણ નક્ષત્રમાંથી નીકળી અને ધનિષ્ઠા નક્ષત્રમાં ગોચર કરશે. આ નક્ષત્રના સ્વામી પણ મંગળ છે. 7 ફેબ્રુઆરી 2025ના રોજ સૂર્ય, મંગળ અને બુધનો જે વિશેષ સંયોગ થવાનો છે તે 5 રાશિઓ માટે અત્યંત શુભ રહેશે. આ રાશિના લોકોના જીવનમાં ધન, સફળતા અને પ્રગતિના નવા રસ્તાઓ ખુલશે. તો ચાલો તમને જણાવીએ કે 5 લકી રાશિ વિશે જેની જોડી બુધ, મંગળ અને સૂર્ય ધનથી ભરી દેવાના છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. સર્વપ્રથમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે અ લ ઈ, એટલે કે મેષ રાશિ. સૂર્ય અને મંગળની વિશેષ કૃપા મેષ રાશિના જાતકો કારકિર્દી અને વ્યવસાયમાં અણધાર્યો લાભ કરાવશે. અટકેલા કામ પૂરા થશે અને નવી યોજનાઓ સફળ થતી જણાશે. ધન લાભના યોગ પણ તમારા માટે બની રહ્યા છે. બિઝનેસ સંબંધિત કામ કરવા માટે આ શુભ સમય છે. પારિવારિક જીવનમાં સુખ શાંતિ રહેશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે બ વ ઉ, વૃષભ રાશિ. બુધ ગ્રહના પ્રભાવથી વૃષભ રાશિના જાતકો આર્થિક સ્થિતિ મજબૂત થશે. રોકાણ માટે લાભકારક સમય છે. વૃષભ રાશિના જાતકો શેરબજાર અને પ્રોપર્ટીના કામથી પણ ફાયદો થવાની સંભાવનાઓ દેખાઈ રહી છે. નોકરી કરતા લોકોને પ્રમોશન કે પગાર વધારાનો મોટો લાભ મળી શકે એમ ગ્રહોની યુતિ બતાવે છે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિ.
સિંહ રાશિના જાતકો, આ યુતિને કારણે માન સન્માનમાં વધારો થશે. કારકિર્દીમાં જબરદસ્ત ઉછાળો આવશે. સરકારી ક્ષેત્રમાં કાર્યકર લોકો માટે અનુકૂળ સમય રહેશે. આર્થિક મજબૂતીમાં વધારો થશે. બિઝનેસમાં મોટી ડીલ ફાઇનલ થઈ શકે છે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને વૈવાહિક જીવનમાં ખુશીઓમાં વધારો થતો જણાશે. હવેની ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિ. મંગળ ગ્રહના પ્રભાવથી અચાનક ધન લાભ થઈ શકે છે. નવી સંપત્તિ ખરીદવાના કે વાહન લેવાના યોગ પણ તમારા માટે નિર્મિત થઈ રહ્યા છે. કારકિર્દીમાં મોટી સફળતા મળશે. વિરોધીઓની ઉપર વિજય પ્રાપ્ત થશે. માનસિક શાંતિ બનેલી રહેશે. અંતિમ ભાગ્યશાળી રાશિ છે જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિ. બુધ અને મંગળના પ્રભાવથી વેપારમાં ઉન્નતિ થશે. પારિવારિક અને આર્થિક બાબતોમાં સ્થિરતા આવશે. મકર રાશિના જાતકો, નોકરીમાં નવી જવાબદારીઓ તમને મળી શકે છે. કારકિર્દીમાં પ્રગતિ થશે. સ્વાસ્થ્યમાં સુધારો થશે અને માનસિક શાંતિ બનેલી રહેશે. તો મિત્રો, 7 ફેબ્રુઆરી 2025થી સૂર્ય, મંગળ અને બુધ આની મહત્વપૂર્ણ યુતિ, મહત્વપૂર્ણ ગોચર આ 5 રાશિઓના જાતકોમાં લાવશે સકારાત્મક મોટા બદલાવો. તો આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય કોમેન્ટ કરી અને અમને અવશ્ય જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.